સયાજીગંજ પોલીસ સ્ટેશન 25 બીએનએસની 2023ની કલમ 308(2), 319(2), 351 અને 61 મુજબ ફરિયાદી સાજી જોશ, કે જેઓ ઇન્ડો એમાઇન્સ લિમિટેડ કંપનીના ડાયરેક્ટર છે, એમના દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલી છે, જે ફરિયાદને ગઈકાલે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવામાં આવી છે. જે સંદર્ભે આરોપી જીતસિંહ રાણા અને આરોપી સુનિલ મહિડા અને એની સાથેના બાઉન્સર વિરુદ્ધમાં ઓફેન્સ રજીસ્ટર કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે.
સાહેબ, શું છે આખા મામલામાં, એટલે ઘટના શું બની હતી?
હા, આ સંદર્ભે તપાસ કરતા વડોદરા જિલ્લાના સાવલી વિસ્તારમાં ટુંડાવ ગામ પાસે આ કંપની આવેલી છે. આ કંપની પ્રદૂષણ ફેલાવે છે અને એ પ્રદૂષણ આ પ્રકારના આક્ષેપ સાથેની અલગ અલગ કંપની વિરુદ્ધ રજૂઆત ગ્રામજનોએ કરી છે. આવી હકીકત જણાવીને આરોપી સુનિલ મહિડા અને જીતસિંહ રાણા એમને સમાધાન પેટે કંપની પાસેથી 15 કરોડ રૂપિયાની સમાધાન પેટે ખંડણી જે છે માગેલી છે. એ સંદર્ભે ઓફેન્સ રજીસ્ટર કરેલ છે.
સાહેબ, ક્યાંથી પકડે આપણે આ લોકોને?
એનજીટીના અધિકારી તરીકે ગયા હતા કે કોઈ ગાડી લઈને ગયા હતા, લાલ બત્તી કે એવું કંઈ છે?
આ એમની ગુનાના કામે ગાડી પણ કબજે કરી છે અને એમાં એમની સરકારી અધિકારી તરીકે ઓળખ થાય એ પ્રકારની લાઇટ પણ એમાં જણાયેલી છે, એટલે ગુનાના કામે એ ગાડી કબજે કરવામાં આવી છે.
ક્યાંથી લીધા આપણે
સાહેબ, બંને આરોપી શું બેકગ્રાઉન્ડ ધરાવે છે?
જીતસિંહ રાણા જે છે એ લોકલ સ્થાનિક એ ગામના જ છે અને એ વિસ્તારમાં સોશિયલ વર્કર તરીકે કામ કરે છે એવી એમની ઓળખ આપે છે. જ્યારે સુનિલ મહિડા જે છે એ મકરપુરા તરસાલીના રહેવાસી છે અને પોતે કોઈ રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના પ્રમુખ છે એવી એમને જાહેરાત કરી છે. એ પ્રકારનું એમને કાર્ડ બતાવ્યું છે, પણ એ તપાસનો વિષય છે કે વાસ્તવમાં એમનો એ હોદ્દો છે કે કેમ.
આપણે ક્યાંથી લીધા આ લોકોને? મિશન ક્યાં પાર પાડ્યું આ લોકોને?
સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ઇફોટેલ હોટલ છે, એ હોટલમાં અમને એના સીસીટીવી ફૂટેજમાં એ પુરાવા જે છે એ એકત્ર થયેલા. એમની વચ્ચેની વાતચીત અને કન્વર્ઝેશનમાં એ ખંડણી માગે છે એ પ્રકારના પુરાવા આપતા આ ઓફેન્સ રજીસ્ટર કરેલ છે.
સર, અગાઉ પણ આમને વાત કરેલી હતી કંપની ડાયરેક્ટર જોડે, ત્યારે શું હતું સર?
એ પ્રકારની કોઈ હકીકત અત્રે સુધી ઇન્વેસ્ટિગેશનમાં કોઈ ધ્યાનમાં અમને આવેલી નથી. એ તપાસનો વિષય છે. બીજું જે પણ કોઈ તપાસમાં આવશે એમાં આગળ કાર્યવાહી કરીશું.
અગાઉ કોઈ ગુનામાં આ લોકોના નામ?
અમે ઈ ગુજકોપમાં અને અલગ અલગ જગ્યાએ ચેક કર્યું છે, હજી સુધી કોઈ પ્રકારની આ પ્રકારની હકીકત ધ્યાને આવી નથી. ફરી એક વખત તમામને અમે વિનંતી કરીએ છીએ કે આપની પાસે આ પ્રકારની કોઈએ કોઈ ખંડણીની માગણી કરી હોય કે કંઈ પણ હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો.
આ આરોપી તરીકે આ બે છે કે કોઈ સિન્ડિકેટ, એટલે મોટી રકમ છે એટલે?
અત્યારે હાલ તો આરોપી તરીકે આ બે છે, એની સાથેના બીજા બાઉન્સર બતાવે છે. તપાસ કર્યા પછી એની પર વિશેષ પ્રકાશ પાડી શકાશે.
આજે રિપબ્લિકનું કાર્ડનું કહે છે કે જે પ્રમુખ છે એને કોઈ મોટા નેતાઓ સાથે કઈ કોન્ટેક્ટ એવું કંઈ ખરું? કેટલી વાત થશે આજે?
અત્યારે હાલ એમની પાસેથી જે એમને તપાસના કામે અમે જે કાર્ડ કબજે કર્યું છે એ તપાસ અમે કરીશું કે ખરેખર એ એનો હોદ્દેદાર છે કે કેમ, એ હોદ્દો ધરાવે છે કે કેમ, અને જો એમાં પણ કંઈ હોદ્દો નહીં ધરાવતા હોય અને ખોટું નામ ધારણ કરી અને એનો ઉપયોગ કર્યો છે, તો ચોક્કસ એ દિશામાં પણ અમે કાર્યવાહી કરીશું.
હવે કઈ દિશામાં આગળ તપાસ વધશે?
બસ આગળના ટેકનિકલ પુરાવા અને આજે એમને કોર્ટમાં રજૂ કરી અને અમારા આઈઓ જે છે એ રિમાન્ડની માગણી કરશે. રિમાન્ડ દરમિયાન જે કંઈ ઇન્વેસ્ટિગેશનમાં બીજા પુરાવાઓ મળશે એમાં આગળ કાર્યવાહી કરીશું.
આપણે શું શું કબજે કર્યું છે આ લોકો પાસેથી?
અત્યારે હાલ અમને આ જે ખોટું એક જે કહે છે કહેવાતું એ ઓળખ કાર્ડ અને કાર જે છે એ કબજે કરેલી છે. બીજા કોઈ અન્ય પુરાવા જે છે એ તપાસના કામે ગુનો રજીસ્ટર થયા પછી જે રિમાન્ડ મળશે એમાં આગળ ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
આ જ કાર પર લાલ બત્તી લગાવી હતી એ લોકોએ?
હા, એ જે કાર અમે કબજે કરી છે એમાં જ એ પ્રકારની લાલબત્તી લગાવેલી છે એવો પ્રાથમિક પુરાવો મળ્યો છે, એટલે ગુનાના કામે કબજે કર્યો છે.
સર, ઓડિયો જે વાયરલ થવાની વાત છે, માલિક જોડે ને આ લોકોએ કરેલું, શું છે ઓડિયો?
એમાં એના માલિક જે છે એમની પાસેથી આ પ્રકારની ખંડણી માગે છે એ પ્રકારનો અમારી પાસે પ્રાથમિક પુરાવો છે અને અમે એફએસએલમાં આગળ પર ચેક કરાવી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરીશું.
Thank you sir, thank you sir.